દસરા, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું સ્વાગત છે ને અમે આજે જઈએ છીએ આસોટા ગામ, એટલે કે રસ્તામાં લીધું છે જામનગર રૂટ. તો જામનગર જવા માટે થઈ ગયા છે બધા તૈયાર. જોવો જોવો જોવો, કેટલા જણા આવ્યા છે.
હજી તો ગંધારું નાંઘેડી છે એને. જામ એ આ ડોહીમાં હો જીવે છે, મરી નથી ગયા.
આયરના જ છે, આયરના જ છે ઈ.
પીધો તો ઈ કે જાજો, ઈ જાજો પીવે.
બીજું હોય તો દેજે આ છોકરી.
ઊભી થઈ ગયા. હજી તો તારા રાહોટી પુગાડવાના છે લુગડા.
લે.
લે, લે. જો વાટકો ભરી આવી.
જે હેઠી બેસી ગઈ.
ભરીને તે દિન જેમ જો ચા ચા પીએ ને એને વાંધો ન રહે. બીક ઢોરાવાની વધારે, હે?
દૂધ નાખ.
ઊભી રહે, જીરીક જ નાખ દેજે બેન, ઠરી જાય ને એટલું.
બીજું આ સાવ ફ્રીજમાં લઈ નાખી દે, ટોપલી છે. છે દૂધ છે.
ઓલી આસન બેન લાગે.
હા, એ આસાન બેન છે.
ઝીણકી બડી.
એ મોટી, આ આશા નાની. અને આની ઝીણકી બેન હારે છે હજી.
હા.
હા, બધા હું કલ્યા હે એ. હલો, જામનગરથી નીકળી ગયા છે ને અત્યારે પહોંચી ગયા છે અહીં ગેસ પુરાવા, એટલે કે અમે અહીંયા આવ્યા છીએ હોટલે નાસ્તો કરવા. લાગી છે ભૂખ, તો પહેલાં નાસ્તો કરી લઈએ, ત્યાર પછી બીજું કંઈક કરશું. તો અમે પહોંચી ગયા છીએ સામોર ગામ, એટલે કે અમારા નણંદબા છે એમના સગાના ઘરે પહોંચ્યા છે. તો હવે અહીંની મહેમાન ગતિ કરી લઈએ, પછી જવાનું છે આસોટા. અહીંયા જો બધા છે મહેમાનો. બહુ કે આમાં આવ્યા બિચારા.
જા છોકરી અમારે ગયા હતા ને ઝીણકો.
ક્યાં હું મત?
આપણે ગયા હતા ને.
ઓય હા.
જામનગર, હા.
હેલો, અમે જો સામોર ગામે આવી ગયા છીએ અને અહીંયા અમારા નણંદબા છે, એમના કાંઈક માસિયાર સગા થાય છે, તો તેમને ત્યાં આવ્યા છીએ. અને આજે જમવાનું અમારે સાંજનું અહીંયા છે. સાંજ પડી ગઈ છે, હજી આસોટા અમે પોગ્યા નથી, જમી કાઢવી નીકળવાનું છે, ત્યાર પછી જ્યાં હું આસોટા ગામ. તો જરૂરથી કાલનો વિડીયો આપણે આસોટાનો આવશે. આજે આપણે અહીંયા રોકાણા છે અને બહુ મજા આવે છે અહીંયા. ને એ લોકો વાડી મારી હશે, તો વાડીએ પણ બધું બહુ જ અસલ છે. તમે જોઈ શકો છો જો કેવું મસ્ત છે. અત્યારે સાંજ પડી ગઈ છે અને અંધારું થઈ ગયું છે, એટલે કંઈ બતાવી નહીં શકું, ન કરશે. બહુ મસ્ત નજારો છે અહીંનો. જો તમે જુઓ, ઝાડવા, બગીચો એવો મસ્ત છે, એટલું મોટું મેદાન છે, પછી આ બંગલો છે.
અને એટલી મજા આવે છે કે એવડું મોટું તો ફળિયું છે અને જુઓ તમે ફૂલ ને બધું કેવું સરસ છે. છે ને, બહુ મસ્ત છે, બહુ મજા આવે એવું છે અહીંયા. અને એમાંય પાછું વાડીએ રહેવાનું એટલે કેવી મજા આવે. અમારે પિયરનું મહેસૂસ થઈ છે, પિયર અમારો વાડીએ રહે છે ને એટલે અહીંયા એમ થાય કે અહીંયા વાડી જ છે એમ, બહુ મસ્ત છે. તો જો અત્યારે બધા આવીને ચા પાણી પી લીધા છે. ચા પાણી પી લીધા એટલે કે અમારા નણંદબા આવ્યા છે, પછી અમારા ભાઈ એટલે કે નણંદોયા, અમારા જમાઈ રાજા અને બે એમના છોકરા એટલે કે અમારા ભાણેજિયા અને અમારી આશા અને હું અને અમારા રાણા સાહેબ બધા આવ્યા છે વાસરા દાદાનો મેળો કરવા. એટલે અહીંયા રસ્તામાં રોકાણા છે. એટલે એવું છે. તો જો અહીંથી જમી કાઢવી અને પછી નીકળવાનું છે. તો તમે જોઈ શકો છો અત્યારે બધા નાસ્તો કરવા બેઠા છે. ચા પાણી પી લીધા, નાસ્તો કરી ત્યાર પછી જમવાનું બનાવવાનું છે. જમવાનું જમીને પછી નીકળશું આ સોટા. અત્યારે રાત પડી ગઈ છે પણ તોય તમને આ ગામનો નજારો દેખાડી દઉં. સામોર ગામ છે, ત્યાં અમારા બેનના સગા કંઈક થાય છે, એમના ઘરે અમે આવ્યા છીએ. અને આ ઝાડવું તો જરૂર કરું. એ આ આશા ઝાડવાનું જોતા પાંદડા એટલા વાયર લાગે, જોતા વાયર હે હો. જો હા, અસલ વાયર જેવું લાગે, કડક કડક. પછી આ એલસી છે કે શું હે? ના ના, આ તો કંઈક બીજું છે, નકર એલસી નું ઝાડ આવે ને આવું જ આવે. પછી આ રાજગૃહ હે. આ વળી કંઈક નવું જ છે. જો આખે આખું ઝાડવામાં પાંદડા આવે ઠેઠ થળિયેથી માંડીને ઠેઠ લગીને. પછી આ કંઈક બીજું છે, આપણે નામ તો એકેયના જોકે આવડતા જ નથી. આ બીજું છે. પછી આ ડોલર છે, આ ગુલાબ છે. અત્યારે બધા ઝાડવા હોઈ ગયા હોય છે એટલે તમને નજારો બહુ નહીં દેખાય. કરણ છે. પછી આ ફૂલના કલર તમે ગણી લેજો ને જોઈ લેજો મિત્રો. જો આ આછો ગુલાબી છે, પછી આ કેસરી છે, કેસરી અને ઘાટો કેસરી અને પીળો, બે કલર ઉપર છે. તમે જુઓ, જો એ કેવું લાગે, સુપર છે. આ ગુલાબી, ઘાટો ગુલાબી એકદમ, જો બહુ ગમે છે, ફૂલ મસ્ત છે. અમારા આશાબેન ફોટા પાડે છે અને હું વીડિયો ઉતારું છું. પછી આ મરૂન કલર ને લાલ કલર એક સાથે બે, જો એમાં એક એક પીળું વચ્ચે ને આ એક આખું મરૂન છે, કેવું સુપર છે. અને આ લાલ છે, બધામાં અલગ અલગ. આ એ લાલ ટમેટા જેવું છે. આ પણ એક ફૂલમાં બધા કલર એમ. પછી બારમાસી જુઓ કઈ રીતની છે, વચ્ચે સફેદ અને આમ ગુલાબી આ કરે. હવે આમાં પાછા વળી કાંઈક અલગ જ ફૂલ છે, તમે જુઓ આવી રીતના આવે ત્રણ ફૂલ, એમાં પાછું આ રીતનું.
અને ઝાડવું જુઓ તો કેવું લાગે છે કા? પછી આ જાસૂદ, આવડા વળી બીજા ફૂલ છે. જો વ્હાઈટ વ્હાઈટ બધી છે. દ્રાક્ષનો વેલો છે. અને અહીંથી બહાર નીકળવાનું ગેટ પાસે આવા ફૂલ વાવ્યા છે. પછી આમ હે ને વાડિયું છે બધું. આ વાડી, આ ફરજો છે, એમાં ઢોર બાંધે, કૂછો ભરે, ઓલી બાજુ મજૂર બધા રહેશે. પછી અહીંયા બદામો ને એવું બધું છે. ઝાડવા ઘણા બધા છે. અને અહીંયા પછી ફરતી વંડીએ આવા ઝાડવા છે. અને આ બંગલો ત્રણ માળનો. આ મોટું ફર્યું આવું. જો કેટલું મોટું ફર્યું છે અને પાછો ત્રણ માળનો બંગલો પણ એવો જ છે, બહુ મોટો છે, બહુ મજા આવે એવું છે. છે શાક, ભજીયા, ચટણી. અમારા.